ચાઈનીઝ લસણ ખેડૂતોનું દુશ્મન, ચાઈનીઝ લસણ વેપારીઓનું દુશ્મન, ચાઈનીઝ લસણ લોકોના સ્વાસ્થ્યનું દુશ્મન. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 3 દિવસ પહેલા ચાઈનીઝ લસણની એન્ટ્રી થઈ અને એન્ટ્રી સાથે જ વિરોધના સૂર ઉઠ્યા. વિરોધ પણ એવો કે પ્રતિબંધિત લસણ ક્યાંથી આવ્યું તે મુદ્દે તપાસનો ધમધમાટ તો શરૂ થયો જ, સાથે સાથે આજે રાજકોટ અને ગોંડલ સહિતના લસણના માર્કેટો બંધ પણ રહ્યા અને વેપારીઓ અને ખેડૂતોએ પોસ્ટરો સાથે ચાઈનીઝ લસણની ઘૂસણખોરી અંગે નારાજગી વ્યક્ત કરી.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણનું વેચાણ થવા માટે આવેલ નથી, પરંતુ 2-3 દિવસ પહેલાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જ્યારે આ લસણ વેચવામાં આવ્યું, વેચવા માટે આવેલ હતું, એટલે એનો મતલબ એ છે કે દેશમાં આ લસણ ઘુસાડી દેવામાં આવ્યું છે. ચાઇનીઝ લસણ પ્રતિબંધિત છે, છતાં એને વાયા અફઘાનિસ્તાન થઈ અને ભારતમાં ઘુસાડવામાં આવે છે. એટલે આ લસણને સૌરાષ્ટ્રના કે ભારતમાં જ્યારે ઘુસાડવામાં આવે તો આ લસણ એકંદરે અખાદ્ય હોય એવું પણ સામે આવ્યું છે. અને આ લસણ આવતા આપણા દેશના જે લોકલ ખેડૂતો છે એને અત્યારે જે આવક થઈ રહી છે, એને અત્યારે જે પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે, એની સામે પણ એને નુકસાનીનો સામનો કરવો પડતો એવું લાગી રહ્યું છે. જ્યારે આ લસણ માર્કેટ યાર્ડો સુધી વેચાશે તો આપણા દેશના ખેડૂતો જે લસણ પકવે છે એને આર્થિક નુકસાની થશે એવું અત્યારે લાગે છે. એના વિરોધમાં અત્યારે માર્કેટિંગ યાર્ડોમાં એક દિવસ પૂરતું કામકાજ બંધ રાખી અને એને સમર્થન આપવામાં આવ્યું છે.
બીજી તરફ પોલીસ ગોંડલ માર્કેટમાં ચાઈનીઝ લસણ લાવનાર વેપારી અલ્તાફ સુધી પહોંચી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જો કે 30 કટ્ટા લસણ આવ્યું ક્યાંથી અને અલ્તાફ લાવ્યો ક્યાંથી તે પણ એક સવાલ છે. બીજી તરફ ખેડૂતોમાં પણ રોષ છે, કારણ કે ચાઈનીઝ લસણ ભારતના લસણ કરતાં સસ્તું છે. તેવામાં ચાઈનીઝ લસણ બજારમાં આવે તો ભારતના લસણના ભાવ ઘટી જાય અને ખેડૂતોને નુકસાની વેઠવી પડે.
નુકસાન તો થાય ને ખેડૂતને, નુકસાન પૂરેપૂરું નુકસાન છે. આ 5-6 વર્ષે એકવાર મોકો મળ્યો છે ખેડૂતને. આપણે જ્યારે સરકાર જ્યારે બને ત્યારે એમ કહે છે ને સરકાર કે એક મોકો અમને આપો. આ ખેડૂતને મોકો મળ્યો છે તો આ ચાઇનીઝ લસણ આવે ત્યારે આપણે એમ માનો તો ખેડૂતને નુકસાની કેવડી. આ એક મોકો ખેડૂતને લેવા દેવો જોઈએ ને. 4000થી લગાડીને 5500 સુધી લસણ આપણું ગુજરાતનું લસણ વેચાય છે, તો ચાઇનીઝ લસણ આવે એટલે ખેડૂતને નુકસાની કેવડી.
અહીં ઘણા લોકોને સવાલ એ થાય છે કે ચાઇનીઝ લસણ ભારતમાં ઘૂસ્યું ક્યાંથી? પ્રતિબંધ છે છતાં ગુજરાત સુધી કેવી રીતે પહોંચ્યું? તો તે સમજવા માટે તમારે નેપાળ સુધી લંબાવવું પડશે, એટલે કે રૂબરૂ નહીં પરંતુ આ મેપના માધ્યમથી. પ્રતિબંધિત લસણ ચીનમાંથી નેપાળના કાઠમાંડુમાં આવે છે અને ત્યાંથી દાણચોરો ભારત નેપાળની ખુલ્લી સરહદનો ફાયદો ઉઠાવી ઉત્તર પ્રદેશમાં લસણ ઘુસાડે છે. ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડ, રાજસ્થાન થઈને ગુજરાત સુધી લસણ પહોંચે છે. બીજી તરફ નેપાળથી બિહાર અને ત્યાંથી મધ્યપ્રદેશ થઈને મહારાષ્ટ્ર સુધી લસણ પહોંચે છે. ત્યારે ત્રીજી તરફ નેપાળથી બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, તેલંગાણા અને કર્ણાટક થઈને કેરળ સુધી ચાઇનીઝ લસણ પહોંચે છે. તેવામાં દાણચોરોની કેવડી મોટી ઘૂસણખોરી ચાલે છે તેનો અંદાજ લગાવી શકાય છે. એટલું જ નહીં, ભારત નેપાળ બોર્ડર પર 6 મહિનામાં 13 ટન લસણ ઝડપાયું છે. લસણથી કસ્ટમ વિભાગના વેરહાઉસ ભરાઈ ચૂક્યા છે. તેવામાં તમે વિચાર કરો કે કેટલા પ્રમાણમાં ચાઇનીઝ લસણ ઘુસાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ ચાઇનીઝ લસણ પર 2006થી પ્રતિબંધ તો છે જ, પરંતુ તે લોકોના સ્વાસ્થ્ય માટે પણ નુકસાનકારક છે. કેવી રીતે કેન્સર જેવી બીમારી નોતરી શકે છે, સાંભળો નિષ્ણાંત પાસેથી.
ચાઇનીઝ લસણને જે આ પેકિંગને બધું થતું હોય છે ને, એ ચાઇનાની અંદર પ્રિઝનર્સ કરે છે. એટલે કે જે લોકો જેલમાં હોય ને એ લોકોને આ કામ કરવાનું હોય છે. એ લોકો જ્યારે આ કામ કરતા હોય ને ત્યારે એમની આંગળીઓ અને એમના હાથના બધા જ મસલ્સ એકદમ એક્સપોઝ થઈ જાય, એટલે કે ચામડી આખી ફાટી જાય છે. એટલું પાવરફુલ હોય છે આ કેમિકલ કે તમારા આંતરડામાં જાય કે તમારા પેટમાં જાય ને તો એ અલ્સર કરી શકે અને કદાચ એની અંદર હોલ પણ કરી શકે. બીજી વસ્તુ તમે માર્ક કરજો કે ચાઇનીઝ લસણ જે છે ને એ બહુ જ વ્હાઇટ હોય છે. ચાઇનીઝ લસણ વ્હાઇટ હોય, અમેરિકાનું જે લસણ આવે એની ઉપર પિંક કલરનું તમને થોડા ડાઘા જોવા મળે અને આપણું જે લસણ હોય એ જનરલી યલોઈશ કલરનું હોય છે. એ વ્હાઇટ એટલા માટે હોય છે કે એ લોકો એને બ્લીચ કરે છે ક્લોરીનથી. હવે જ્યારે ક્લોરીનથી બ્લીચ કરો અને એ વસ્તુ તમારા પેટની અંદર જાય તો તમે વિચારી શકો છો કે તમને પેટની તકલીફથી લઈને કેન્સર બધું જ થઈ શકે જો લાંબા ટાઈમ સુધી તમે ચાઇનીઝ લસણ ખાઓ તો.
જે લસણ કેન્સર જેવી બીમારી નોતરી શકે છે તેવું લસણ ભારતમાં ઘૂસે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય તે પણ સૌથી મોટો સવાલ છે. ત્યારે હવે આ ચાઇનીઝ લસણના તાર ક્યાં સુધી પહોંચે છે તે જોવું રહ્યું. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.